સો હું ડાયરેક્ટ ક્વેશ્ચનથી જ શરૂ કરીશ કે Kumbh શું છે?
જી જી બિલકુલ.
મારે એકદમ શરૂઆતથી જાણવું છે, એવી રીતે જાણવું છે કે મને કશી જ ખબર નથી Kumbh વિશે.
અચ્છા, બરાબર. કુંભનું આપણા શાસ્ત્રોની દૃષ્ટિએ બહુ મહત્વ છે. આપણે જો સાદી સત્યનારાયણની પણ પૂજા કરીએ અથવા કોઈ પણ પૂજા ભારતીય પદ્ધતિમાં જ્યારે થતી હોય તો એની અંદર કુંભનું સ્થાપન કરવામાં આવે. તમે નવરાત્રિ કરો તો પણ Kumbh, તમે સત્યનારાયણની એક દિવસની પૂજા કરો તો પણ Kumbh. માટલાનો અથવા માટીનો બનેલો Kumbh એવો જ અર્થ નથી એનો. એવું કહેવાય કે ચિદાકાશ અને ઘટાકાશ. તો આપણું શરીર પણ એક Kumbh હોય, શરીરને પણ એક Kumbh માનવામાં આવ્યો છે. તો આ કુંભની અંદર જે રીતે આપણે પાણી ભરીએ એવી રીતે આની અંદર એ પાણી જ ભરાયેલું છે. સાયન્ટિફિકલી પણ જો જોઈએ તો આપણું બોડી નિયર બાય 70% પાણીથી ભરેલું છે.
સાચી વાત છે, હા.
અને આ જે Kumbh હોય એની અંદર પણ આપણે પાણી જ ભરતા હોઈએ છીએ. પણ આ ભરાયેલું પાણી લોકોને કામ આવે એ દૃષ્ટિએ આ જે Kumbh છે, શરીરરૂપી Kumbh, આની અંદર જ્ઞાનરૂપી પાણી ભરીને દુનિયાની પ્યાસ બુઝાવવાનું, આ મૂળ એનો અર્થ.
ઓકે.
હવે કલશસ્ય મુખે વિષ્ણુ મધ્યે બ્રહ્મા, જે પણ એનો શ્લોક છે કે એની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્થાપન કરવામાં આવે જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે. તો આની અંદર આપણા શરીરની અંદર પણ તમે અલગ અલગ ક્ષેત્રોમાં જાઓ, પછી એ નેચરોપેથી હોય કે તમારું એક્યુપ્રેશર હોય કે કોઈ પણ ફિલ્ડ હોય, યોગ હોય, તો આપણા દરેક જગ્યાએ આપણા શરીરની અંદર અમુક કેન્દ્રોની અંદર અમુક દેવતાઓનો વાસ માનવામાં આવ્યો છે. કુંભની અંદર પણ એ જ દૃષ્ટિએ બધાનો વાસ હોય. હવે એના પ્રતીક રૂપે જનરલ પબ્લિક કે આપણા સમાજના જે બહુ જ સામાન્ય લોકો છે જેમને શાસ્ત્રોનું જ્ઞાન નથી, આવા લોકોથી લઈને તો ઉચ્ચ વિદ્વાનો સુધી બધાની વચ્ચે એકબીજા વચ્ચે સંપર્ક સધાઈ શકે. તમારા જેવા કોઈ નવયુવાનિયાઓ હોય કે જેમને આ માર્ગ ગમે છે, આધ્યાત્મિક માર્ગ ઉપર જવું છે, પણ બહુ સહજ નથી કે તમને દરેક જગ્યાએ કોઈ ગાઈડ મળી જાય, કોઈ મેન્ટર મળી જાય. તો થોડો પ્રવાસ ક્યાંકથી સાંભળીને કર્યો, શરૂઆત કરી દીધી, પણ અધવચ્ચે બહુ સ્વાભાવિક છે અટકી જવાનો એ પ્રવાસ. તો એ લોકોનો આધ્યાત્મિક પ્રવાસ અટકી ના જાય એના માટે આવા મોટા મોટા આયોજન કે ત્યાં બધા જ પ્રકારના બધા જ સંપ્રદાયોના મહંતો, મંડલેશ્વરો, મહામંડલેશ્વરો અને સૌથી ઉચ્ચ આપણી જે પોઝિશન છે શંકરાચાર્યો, આ લોકો આવીને ત્યાં આગળ એક મહિના માટે વાસ કરે. ત્યાં તમારા જેટલા પણ પ્રશ્નો હોય તમે ત્યાં એમની સામે મૂકી શકો અને તમારી આધ્યાત્મિક યાત્રા જ્યાં પણ આગળ અટકી ગઈ, you can start from there. તો એ તમે ત્યાંથી આગળ લઈ જઈ શકો, ક્યાંય અટકાવ ના આવે આધ્યાત્મિક યાત્રામાં. એના માટે આ Kumbh આ રીતે એનો ઉદ્દેશ્ય મૂળ આ છે. શાસ્ત્રીય દૃષ્ટિએ પછી અમુક ગ્રહ અમુકમાં હોય આ તે, તો એનું કારણ છે વાઇબ્રેશન સાયન્સ.
હમ.
તમે કીધું કે મને શરૂઆતથી કહો એટલા માટે હું લાંબો જવાબ આપી રહ્યો છું.
હા, ઓકે.
આ વિશ્વ જે આખું છે, આખું વાઇબ્રેશન્સથી બનેલું છે. તમે પણ હવે સાયન્સ જાણો છો એટલે તમને ખબર હશે કે સૂર્ય ભગવાન ઠોસ નથી. સૂર્ય ભગવાનને આપણે અહીંયાથી જે જોઈએ છે આકાશ તરફ, એ કોઈ ઠોસ વસ્તુ નથી. ભલે આપણે ત્યાં પહોંચી નથી શકતા, પણ કદાચ એવું સમજો કે એનું બહારનું જે ટેમ્પરેચર છે એ નિયરલી 12,000 ડિગ્રીનું છે અને કોરનો જે ભાગ છે ત્યાં બહુ પ્રચંડ વધારે છે. પણ એક મિનિટ માટે આપણે એવું સમજીએ કે કદાચ આપણે કોઈ સ્ટિકથી એને ટચ કરી શકતા હોત, પણ સૂર્ય તમે જો જઈ શકતા હો તો આરપાર નીકળી શકો એવી વસ્તુ છે, કારણ કે એમાં ઠોસ તત્વ કંઈ છે જ નહીં. ચલો આવું પથ્થર જેવું કંઈક આડું આવ્યું,
ઓકે, જેમ આપણી પૃથ્વી છે એ ટાઈપનું નથી.
એવું નથી, એવું નથી.
ઓકે, રાઈટ.
એ હવાનો એક ગોળો છે પણ અત્યંત ગરમ, બરાબર? આ સાયન્સની વાત કહું છું ને, આપણા શાસ્ત્રોમાં તો લાખો વર્ષ પહેલાં બધી વસ્તુનું ક્યારનું વર્ણન થઈ ગયું છે. હવે આ બધી વસ્તુઓમાંથી જ્યારે કિરણો બહાર આવે તો એ એક જનરલ વાત છે, સાયન્સ પણ કહે છે ને, જનરલમાં માણસ જાણતો હોય, દરેક વસ્તુના એક તરંગો હોય. વિધાઉટ તરંગ આ દુનિયામાં કંઈ જ સંભવ નથી. મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે, આ માઇક જે લઈ રહ્યું છે બધા તરંગોથી જ લઈ રહ્યું છે.
યા, એક વેવ ફોર્મ જ છે.
પછી એની ઉપર હા વેવ હોય અને વેવ્સની ઉપર પ્રોસેસિંગ થાય અને પછી તમે ક્લિયરલી સાંભળી શકો.
યસ, યા, રાઈટ,
તો આ આખું વિશ્વ જે છે આ તરંગોથી બનેલું છે. હવે આ જે તરંગો ખરા આપણા, આ તરંગોના કારણે આ બનેલા વિશ્વની અંદર ક્યાંક કંઈક અડચણો આવતી હોય તો એનું જે બધું જ સોલ્યુશન એ તમને કોઈક તરંગોને જાણનારો વ્યક્તિ સોલ્યુશન લઈ શકે. The person who knows well the vibrations, he or she can solve your problems. તો Kumbh થવાનું મૂળ કારણ આ છે કે આવા બધા મંડલેશ્વરો, મહામંડલેશ્વરો આવતા હોય અને સામાન્ય નથી હોતા. દંડી સ્વામીઓ લાગે આપણને કે આવા તો આપણે રેલવે સ્ટેશન ઉપર પણ ઘણા બધા લોકોને જોઈએ છે ભટકતા બેઠા હોય, but they are not very ordinary fellow. બહુ જ ઊંચી હસ્તીઓ હોય, એમાં ઝાંકીને જોઈએ તો ખબર પડે કે બહુ પહોંચેલી માયાઓ છે.
સાચી વાત છે.
સો આ એનું મૂળ મહત્વ આ છે, તો એનું આયોજન એટલા માટે થાય.